Happy birthday. તો કોઈ ઇંગ્લિશ કારીગર લાગે. માણસો આપણે તૈયાર છે, ગાડી લઈને જવાનું છે. અમુક અમુક પાડાને સિંગ બેસી ગયા છે. મારે ખ્યાલથી હવે તો આ રાતમાં અહીંયા જવી જોઈએ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા ઘરેથી જ કરી છે. મારી પાછળ તમે જોઈ શકો મહેશભાઈની ગાયો તમને દેખાતી હશે, તો એ તમને બતાવી દઉં એકવાર. જો બધી બાંધી છે, હજી છૂટી નથી. આ બધી આડવા જાય ને એ સુરભી અહીંયા બાંધી છે ખુલ્લામાં. આ રહ્યા નીલું ને હે તો મોડિયા કેમ છે? રાતે તો અહીંયા ફરતો હોય ને એ વડી લત્તું પાટું કરે હું મારો દીકરો, ધ્યાન રાખવું પડે ને મારી લે એમ છે. બંને જો મા દીકરો દીકરો અહીંયા બેઠો ને માં ખાય છે રચકો. અહીંયા શું અત્યારે વગડામાં કાંઈ ના હોય ને એટલે અહીંયાથી ખવડાવી પીવડાવીને મૂકીએ, ખાણ વ્યવસ્થિત ખાઈ લે અને નીણ ખાઈ લે, પછી આખો દિવસ કાંઈ ન મળે તો હાલે, પાણી મળી જાય તો બસ. બાકી આ ધમોડ બાજુમાં પરી ઊભી. આજે તો અત્યારે અત્યારમાં બધું તમને ચેક કરાવી દઉં વહેલા વહેલા. અહીંયા તો કાંઈ છે નહીં, બધી અહીંયા જ બાંધી છે. જો સુમન અહીંયા બેઠી. સુમનનો કેમ મુંડો હે? એબીએસ નીલકંઠનું બચ્ચું હે વા. સ્કીન ને કેમ છે પણ સાઈની સ્કીન હે ને. હું જો અહીંયા ઊભી નંદની. હવે તો લગભગ ના નામ આવડી ગયા, બધાને આવડી ગયા. ઓનું હજી નહીં. ઓનું બેન નામ શું છે? સોનું. હા હા. બાકી એમ મજામાં ને? જન્મદિવસ છે આજ તારો? હેપી બર્થડે તો હેપી બર્થડે. Thank you તો કે તો બસ બધા છે ને મહેશભાઈની દીકરી છે ગુંજન, એનો આજે જન્મદિવસ છે તો બધા હેપી બર્થડે કહી દેજો, બરાબર ને બેન?
Thank you.
ભલે હાલો. અને હવે આપણે જવાનું છે પાંજરાપુર, તો જઈએ પાંજરાપુર અને જોઈએ શું નવું કામ છે એ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવું કામ હતું નહીં, નવો કેસ હતું નહીં, એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે ઢોરા બધાએ ખાઈ લીધું હતું, તો આપણે વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું છે. ડ્રેસિંગનું કામ હતું ઓકે કરી નાખ્યું ને જે એક ઓપરેશનવાળી ગાય હતી એને ટીચર આયોડિન નાખ્યો ને આજે ઇન્જેક્શન આપ્યા એને. એના સિવાય બીજું કંઈ કામ હતું ને બધું ઓકે રિપોર્ટ છે, જોઈ શકો છો તમે. ભગત જો અહીંયા ઊભા છે ને બાકી બધા ઢોરા અહીં ખાઈને ઊભા છે. અરે આંતરી ગાય હા અમુક અમુક ખાય છે, બાકી જેને ખાઈ લીધું એ બધા ઊભા છે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, બધું થઈ ગયું છે બરાબર. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ, જો ન આવે તો આપણે સીધા જાશું આપણી ગૌશાળાએ. તો આપણે પાંજરાપુરથી છે અહીંયા ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા જે શું રવિવારને હતો તો વિજયભાઈ અને હર્ષદને ફ્રી હતા, તો એને છાપરું ફિટ કરી નાખ્યું છે એમ ને. આવો આવો બતાવો લ્યો. અહીંયા જો આવી રીતે જે એવું પેલા આપણે અહીંયા તાલપત્રી અને પૂરા નાખેલા હતા ને ઝારના, એ કાઢીને હવે આ છાપરું કર્યું છે. અને નેવા કેમ આ બાજુ કર્યા હર્ષદ? હે આ તો આ તો કોઈ ઇંગ્લિશ કારીગર લાગે. અહીંયા ઉપરથી બતાવું તમને ખમો. આ જો આ શું પતરા થતા લાંબા કહેવાય, એટલે શું છે, જો આમ ફિટ કરે ને આમ તો ઉ બાજુ વધારે નીકળતું હતું ને આ બાજુ વધારે નીકળતું હતું. આ હર્ષદે આમ ફિટ કર્યા છે. તો હવે જોઈએ છે આમાં લેવલ ને બધું માપ્યું તો છે પાણીનું. તો અત્યારે તો આ બાજુ ઢાર છે, બે બાજુ પાણી નીકળી જાય છે, પણ ચોમાસે જો શું કહેવાય કઈ બાજુ પાણી નીકળે કે વચ્ચે ઢગલો થાય છે કે ઈ. જો આ ફિટ કરી નાખે ને હવે વધારાના પતરા ને બધા છે અહીંયા પડ્યા છે. શું હર્ષદભાઈ લાગે, સક્સેસ જાહું આમાં આપણે?
હવે કારીગર આપણે છે એટલે સક્સેસ જ હોય.
એમ ને કારીગર આપણે, સાચી વાત. બાકી તો કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે જો. અને હવે કેટલાક પતરા વધ્યા
એ તો ઘણા છે.
એમ પાછળના વાડામાં થઈ જાય ને સેટ? હમ હા, શું ગયા રવિવારે છે એ પતરા ને બધું સાફ, પતરા નહીં પણ જેવું ઝાડના પુરાણ બધા ઉપર ગોઠવેલા હતા એ લઈ લીધા હતા ને અત્યારે છે આજે પતરા ફિટ કર્યા છે. પતરા માડા ફિટ કર્યા છે, જોઈએ છે હાલશે કે કેમ. બાકી બધા વાસુડા છે અહીંયા જો બેઠા છે. આજે તો આ રહ્યો ગયો નથી રામ, અહીંયાની અહીંયા જ છે છ એ છ. અને પાછળના વાડામાં આપણે જોઈ આવીએ તો બેઠા જ હશે અત્યારે. મેઘા જો આમ સાઈડમાં બેઠી છે, પગ દુખાવાની બીક હોય ને, પગ દુખાઈ જાય બીક હોય એટલા માટે સાઈડમાં. હર્ષદ મોટર ચાલુ કરજે. બધા જો બેઠા હો શાંતિથી. આજે તો એટલું બધી ગરમી નથી, આમ શું છે પવન ને છે ને પવન ઠંડો ઠંડો આવે છે એટલે વાંધો નથી. અને મેઘા જો અહીંયા તડકે બેઠી બચારી એકલી. અહીંયા શું બેઠી હોય ને તો એને પગ દુખાવાની બીક હોય ને એટલા માટે અહીંયા ન બેસે, એ અલગ જ બેસે બે એક દિવસ તો. હવે આજે એનો પાટો ખોલવો નથી આપણે, કારણ કે કાલે ખોલ્યો ને તો લોહીને બધું ઘણું નીકળ્યું હતું, એટલા માટે આજનો દિવસ રહેવા દેશું, હશે તો કાલે રહેવા દેશું, બે એક દિવસ એમને એમ રહેશે ને પાટો એટલે અંદર રૂજ વરી જાય. બાકી આજે પારે એમને પાણી નથી એટલે હમણાં ભરી નાખે ને એટલે બધા પીસે. બાકી તો બધા શાંતિથી બેઠા છે અત્યારે તો કાંઈ છે નહીં. અને એક બીજી વાત તમને કહેવાની રહી ગઈ કે આપણે બધું કામમાં ને કામમાં છે, જે આપણી ભૂરી ગાય છે ને એ હવે છે થોડાક દિવસમાં જ વિયાવાની છે, એ સાંજ સવાર થઈ ગઈ છે. હવે આપણે તો ધ્યાન નહીં ન રહ્યું, સાંજે આવશે અહીંયા બંધાય છે ને સાંજે આવશે ત્યારે હું તમને બતાવીશ. અત્યારે તો છે ને આડી ગઈ છે અત્યારે એટલા માટે. અને હર્ષદ જો અહીંયા મોટર ચાલુ કરવાનું બધું તૈયારી કરે છે. અને આને અત્યારે જો ખાણ મૂક્યું, શું રચકાનો ભૂકો ખાલી ખાય છે બધા જો. અને આ કામમાં શું છે જોઈએ છે કેમ હાલશે કે નહીં. ને હવે તો બીજું કંઈ અહીંયા કામ છે નહીં, તો મોટર ચાલુ થઈ ગઈ છે, થોડી વાર ભરાઈ જશે ને પછી આપણે જાશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળા પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને અત્યારે ફરી પાંજરાપોર આવી ગયા હતા. અને પાંજરાપોર નતા એની મોર છે એ પાબુશ્રી આપણો જે વિભાગ છે ત્યાંથી ફોન આવ્યો હતો કે બે ત્રણ પાડાને સિંગ છે બેસી ગયા છે અંદર, તો એ કાપવા માટે આપણે જવાનું છે. સવા ભગતને બધા માણસો આપણે તૈયાર છે, ગાડી લઈને જવાનું છે. તો હવે છે ત્યાં જઈએ અને જોઈએ કેટલા પાડાને સિંગ કાપવા પડશે ને કેટલા એની સારવાર થશે એ બધું જોઈએ આગળ.
તો આપણે અહીંયા પાબુશ્રી વિભાગમાં પહોંચી આવ્યા હતા અને જોઈ શકો છો આ રહ્યા પાડા અને બધું મિક્સમાં છે. વધારે પડતા પાડા જ છે. આમાં અમુક અમુક પાડાને સિંગ બેસી ગયા છે, નહીંતર હમણાં બે એક મહિના પહેલાં આપણે કટ તો કર્યા હતા, પણ તોય અમુક રહી ગયા હોય અને બેસી ગયા છે. તો જાય અંદર અને ચેક કરતા આવીએ એક એકને, અને જેને જરૂર હોય એને બધાને કટ કરતા આવીએ. તો હવે આપણે જે અહીંયા શિંગડા કાપવાનું કામ હતું એકદમ ઓકે થઈ ગયું છે. બે ભેંસોને અને પાંચ છ પાડાને સિંગ કાપી નાખ્યા છે. અને જો હવે છે એ બીજા વાડામાં જાય છે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો જાય હવે સ્થાનિક વિભાગમાં અને પછી ત્યાંથી જોઈએ આગળ. તો મિત્રો આપણે છે પાબુશ્રીથી પછી સ્થાનિક વિભાગમાં આવ્યા હતા ને ત્યાં આગળ ચેક કર્યું હતું, કાંઈ નવો કેસ હતો નહીં, એટલા માટે આપણે સીધા આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ છે, પાકડ માલ પાછળ આવી ગયો છે. જે દૂધણી છે એ બધી અહીંયા છે દોવાની. અને આપણા મિત્રોની કોમેન્ટ હોય છે પાંડેની ને મીરાની ને લાઈવ મિલ્કિંગની, પણ એ ક્યારેક ટાઈમ હશે ને ત્યારે હું તમને બતાવીશ. અત્યારે શું આપણે ફટાફટ બધું કામ હોય તો અત્યારે જો રજકો લેવા જવાનો છે. અત્યારે આવી તો ગયો છે બે ભારી, પણ છતાં આપણે લેવા જવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભૂરીને મેં સવારે તમને વાત કરી એ પ્રમાણે અત્યારે જો મારે ખ્યાલથી હવે તો આ રાતમાં અહીંયા જવી જોઈએ. એને કામ બી ભાંગી ગઈ છે અને થોડો થોડો મેલઈ કરે છે, ડિસ્ચાર્જ જે કહેવાય. અને વરાકમાં એટલો પાર હો જે આવ્યો નથી, જો એમાં જે હું દેખાતું નહીં, પણ વેતરાવ ગાય છે ને એટલે નક્કી ના કહેવાય, ખપે ત્યારે વીંયાઈ જાય. ભૂરીને આપણે વાત કરીએ તો આમ તો દેશીમાં ન આવે કે ન ગીરમાં આવે, આમ અધબેહરી જેવી ગાય છે, પણ દૂધ ને બધું સારું છે. દોણ માટેની બેસ્ટ ગાય છે આ. આ શું વ્રતથી ગા પણ છે એટલા માટે વ્રતનું બચ્ચું આવશે અને એક બે દિવસમાં જ આવશે. પણ વ્રતનું બચ્ચાને આમાં કોઈ મતલબ નથી, ગાય પોતે છે અધબેહરી છે એટલા માટે. પણ ઓમ જ આપણે દૂધ માટે રાખી છે, દૂધ એકદમ સારામાં સારું છે. બાકી બધી ગાયો બંધાઈ ગઈ છે અને ખાણ બનાવવાનું કામ ચાલુ છે. તો ફટાફટ અહીંયા જો ખાણનું કામ ચાલુ થઈ ગયું છે, તો હર્ષદને વિજયભાઈની ખાણ બનાવશે ને આપણે લેવા જવાનું છે રજકો. તો પછી આપણે જે રજકો લેવા જવાનું નહોતું એ તો કરી નાખ્યું તો ઓકે લઈ આવ્યા હતા અને ગૌશાળાનું બધું કામ એ ઓકે થઈ ગયું છે. અને જે આપણે ભૂરીની આગળ વાત કરી હતી એ અત્યારે છે થોડી હુરમાં હોય એવું દેખાય છે, બરને કરે છે એવું, તો રાતમાં લગભગ વિયાઈ જવાની. તો એ હવે જે હશે વિયા છે તો હું તમને કાલે જણાવીશ. અને અત્યારે આપણે ઘરે આવી ગયા હતા, જમીને વળી આપણે જવાનું છે ગૌશાળાએ. તો વ્લોગ શું ઘણો લાંબો થઈ જાય, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.